જય માતાજી, જય દ્વારકાધીશ. તો રોજની જેમ આજ પણ એક નવા દિવસની સરસ મજાની શરૂઆત થઈ ગઈ છે. આપણા કુળદેવી, આપણા ઈષ્ટદેવી અને જેને પણ આપણે માનતા હોઈએ એમના નામથી.
તો જો આજે આપણે અહીંયા બિસ્કીટ રાખી દીધા છે, કેમ કે કાલે છે ને લાલુની છે ને રોટલી ખાઈ ગયા હતા.
હમણાં અમારે અહીંયા બહુ જ પવન લાગે છે. ક્યાંક વરસાદ થયો છે અને એની અસર આપણા ઉપર થાય છે. ત્રણ દિવસ થયા ફૂલ પવન છે. જો અહીંયા સવાર સવારમાં આપણે ગાય માતાજીના દર્શન થઈ ગયા અને નાનું એવું બદુડું છે એના પણ દર્શન થઈ ગયા. અને એ છે ને આપણા આમ જોવા માંડ્યો, એને ખબર પડી કે સામે કોક છે. આજે રવિવાર છે અને આજે સૂર્ય સપ્તમી છે. તો સૂર્ય દેવતા બધાના જીવનમાં ખુશાલીનો પ્રકાશ ફેલાવે અને બધાનું જીવન સુગંધિત કરી દે. આ જેટલો સરસ નજારો છે એવી જ બધાની લાઈફ મસ્ત મસ્ત બનાવી દે એવી દિલથી પ્રાર્થના. ને જો અહીંયા અમારા બધા મંદિરોના દર્શન કરીએ આપણે. આ સવારના સાત વાગે આપણે શૂટિંગ ઉતારેલું છે. તો અમારા માતાજીએ તો આપણે જઈ આવ્યા હતા. તો જો અહીંયા સૂરજ દાદા આછા આછા દેખાય છે, કેમ કે પાછળ છે ને ઘર આવી જાય છે.
ડીશમાં બેસ, ચાલો. મોઢું તારે હું મારા દૂધમાં બધા મોઢું નાખ દેવું. મમ્મી ચા બનાવે ને એમાં, મમ્મી તમે ચા બનાવો, હું ડાયો થઈને પી લઈશ, એમ કહેવાય દીકરા. અચ્છા, મોઢું ભરાઈ ગયું બાહુનું. એ દૂધ લવર છે, દૂધ લવર. પૂછ હુતી છો, પૂછા હું તો છું.
હવે નંબર આવ્યો છે લડ્ડુનો સ્નાન કરવાનો. તો અહીંયા આપણે લડ્ડુને નાહવા માટે રેડી કરી દીધા છે. અહીંયા એમનું નાહવાનું પાણી પણ તૈયાર છે. હવે ધીમે ધીમે આપણે એમને નવડાવશું, એને પણ મજા આવે એવા પાણીથી આપણે એમને નવડાવશી. પાણી બહુ ઠંડુ નથી, ગરમ કર્યું છે એટલે.
અને જો હમણાં સરસ વસ્ત્ર પહેરીને તૈયાર થઈને બેસી જશે. તો જો અહીંયા લડ્ડુ ગોપાલ બેસી ગયા હતા અને પછી આપણે દઈ દીધું એમને ભોગ. પછી આજે હતું જમવાનું બારે, એટલે લડ્ડુને આપી દીધું આપણે આજે ગુલાબજાંબુ. અને અમે ગયા હતા વિટામિન ડી લેવા અગાસીમાં, તો અમારી સાથે જો કોણ આવ્યું. પુષાબેને એમ કીધું કે મમ્મી તમે વિટામિન ડી લ્યો તો મારું શું વાંક? તો આપણે પુષાબેન પણ આવ્યા હતા. આપણે થોડીક વાર એમને વાલું વાલું કર્યું, માથે હાથ ફેરવ્યો. પછી મમ્મી દીકરી બેયે લીધું વિટામિન ડી. અને ફૂલ તડકો હતો અને પવનના હિસાબે તડકામાં બેસવાની છે ને બહુ મજા આવતી હતી. અને પછી તો આપણે આવી ગયા બિસ્કીટ લઈને બે લાલુને ખવડાવવા. આમ તો ત્રણ લાલુને ખવડાવવા, પણ એક સંતાઈ ગયો હતો ક્યાંક. આ જો આ ભાઈ વાહે છે ને, મારે વાહે જઈ અને મારને આમ ગળામાં પકડે. અને અહીંયા ટાઈમ થઈ ગયો તો અમારા ચકલાનો કલરવ કરવાનો. તો હાલો તમને અમારા ચકલાનો છે ને સરસ મજાનો અવાજ સંભળાવું.
હાલ હાલ હાલ, હાલો ભગવાન.
મારી પુષાબેન એટલા પાકા છે ને, બાહુને છે ને મારે એટલું અને છે ને બિચારાને છે ને ચણાની ઝાર ઉપર ચડાવે. પણ એ ક્યારે કે પૂસાને પેટમાં પડી ગયું હોય ને ત્યારે બાહુને છે ને વાલ કરે. આપણને એમ થાય કે ઓહો કેટલો સંપ છે બેયમાં, પણ કાંઈ સંપ નથી, આ બધું છે ને દેખાવ છે. અને પૂસાબેનને છે ને કાંઈક બાહુ આગળથી છે ને ઘર જ હોય ને એટલે એવું કરે.
હું જોતા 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 ભાઈગો, જો જો ભાઈગો, જો ફરી પાછો બાજવા જાય છે. હાલ મમદો, હાલ હાલ મમદો.